ભાવનગર પાલીતાણા તાલુકાના ડુંગરપુર ગામમાં જૂથ અથડામણમાં એક યુવાનની હત્યા. ભાવનગર પાલીતાણા તાલુકાના ડુંગરપુરમાં જૂથ અથડામણમાં એક યુવાનની હત્યા થઈ હતી. પાલીતાણાના બાયપાસ રોડ પર એક કોમના જ બે જૂથ વચ્ચે મારામારી સર્જાતા એક યુવાનનું મોત નીપજ્યું હતું. જ્યારે બંને જૂથ વચ્ચે કયા કારણોસર મારામારી સર્જાઈ તે જાણવા મળ્યું નથી. મારામારીમાં અફઝલ દિનુભાઈ સમા નામના યુવાનનું મોત નીપજ્યું હતું. યુવાનની ડેડ બોડીને પીએમ અર્થે પાલીતાણાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પાલીતાણા ટાઉન પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે હત્યાનો બનાવ બનતા લોકોના ટોળે ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા.